વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા ધામનું નિર્માણ કરાશે. બારડોલીના બાજીપુરા ગામ ખાતે આ વિશ્વકર્મા ધામના નિર્માણ માટે જમીનની પસંદગી કરવામાં આવી છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલા સ્થળ પર રામનવમીના પાવન અવસરે સંકલ્પ યજ્ઞ કરાશે, જેમાં વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વકર્મા ધામ માટે ચારસો બાસઠ એકર એટલે કે સાતસો સિત્તોતેર વીઘા જમીન ખરીદવામાં આવશે, જેમાં વિશ્વકર્મા દાદાની પ્રતિમા, બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, દશાવતાર મંદિર, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે. વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિરમાં સમાવેશ થશે. સમગ્ર ભારતના કલા નિપુણ, કૌશલ્ય પારંગત, હુનરમંદ વસવાટી સમુદાયના લોકો સંગઠિત થઈને સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે સર્વાંગી વિકાસ કરે તે હેતુથી શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ છે. શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા દશેરાના દિવસે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે શંખનાદ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મારફતે શ્રી વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા સાથે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જગ્યા નક્કી કરવામાં આવી છે અને જમીન ખરીદવાની પ્રક્રિયા શરૂ કરેલ છે. આજે મહાસુદ તેરસ એટલે શ્રી વિશ્વકર્મા જયંતિના શુભ સંયોગે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ બાબતે જણાવતા આનંદ થાય છે કે શ્રી વિશ્વકર્મા ધામ માટે કુલ ચારસો બાસઠ એકર એટલે કે સાતસો સિત્તોતેર વીઘા જમીન ખરીદવામાં આવનાર છે. આ જમીન ઉપર શ્રી વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા, ત્રાદશ જ્યોતિર્લિંગના મંદિરો, ચાર ધામ અને દશાવતાર મંદિરો, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલ સાથે મંદિર પ્રાંગણ બનશે. શ્રી વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિર તરીકે નિર્માણ પામશે, સાથે સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ધાર્મિક સંસ્થાન પણ બનશે. એક રીતે જોઈએ તો સર્જન અને નિર્માણના દેવતા શ્રી વિશ્વકર્મા દાદાનું શ્રી વિશ્વકર્મા ધામ સર્જનનું રાષ્ટ્રીય પ્રતીક બનશે. શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલ સ્થળ પર આવતી રામનવમીના પાવન દિવસે સંકલ્પ યજ્ઞ કરવામાં આવશે. આ યજ્ઞના યજમાન પદ માટે વહેલા તે પહેલાના ધોરણે સાતસો સિત્તોતેર પરિવારના રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આ રજીસ્ટ્રેશન માટે nine zero nine one nine zero nine one five one number પર કોલ કરી નોંધણી કરાવવાની રહેશે. આ સંકલ્પ યજ્ઞના શુભ દિવસે શ્રી વિશ્વકર્મા ધામ માટે ભૂમિપૂજન વિધિની જાહેરાત કરવામાં આવશે.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા. અ, વિશ્વકર્મા ધામ માટે પસંદ કરાયેલ અ, સ્થળ પર આગામી રામનવમીના પવિત્ર તહેવારે એક મહાન સંકલ્પ યજ્- યજ્ઞનું આયોજન કરેલ છે. આ સંકલ્પ યજ્ઞમાં જોડાવા માટે યજમાન પદ માટે, પાટલા માટે સાતસો ને સત્યોતેર પરિવારનું વહેલા તે પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરવામાં આવશે અને આ સંકલ્પ યજ્ઞમાં સહભાગી થવા માટે, પાટલાનો લાભ લેવા માટે નેવું એકાણું નેવું એકાણું એકાવન નંબર પર ફોન કરીને રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને રામનવમીના એ પવિત્ર દિવસે, સંકલ્પ યજ્ઞના દિવસે આ વિશ્વકર્મા ધામના આ વિધિવત ભૂમિપૂજનની પણ અહીંથી જાહેરાત કરવામાં આવશે.
આનું રજીસ્ટ્રેશનનું કામ ચાલુ થઈ ગયું?
અ, રજીસ્ટ્રેશનનું કામ ટૂંક સમયમાં જ વિધિવત રીતે ચાલુ થશે.
મારું નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. સૌને જય વિશ્વકર્મા. સમગ્ર વિશ્વના કલા નિપુણ અને કૌશલ્ય પારંગત વસવાટી સમુદાય એક તાતણે બંધાય, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરે એ માટે થઈ અને શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન સંસ્થાની સ્થાપના થઈ છે. શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન સંસ્થા શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ કરશે. આ માટે થઈ અને બારડોલીથી આગળ બાજીપુરા ખાતે સાતસો થી વધારે વીઘા જગ્યા ખરીદવાની અ, તૈયારી શરૂ કરવામાં આવી છે અને આ જગ્યા ઉપર વિશ્વનું સૌથી મોટું મંદિર સંસ્થાન બને એ રીતે શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ કરવામાં આવશે. અને આ વિશ્વકર્મા ધામમાં ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી શ્રી વિશ્વકર્મા દાદાની પ્રતિમા હશે. તેમની સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ મંદિરો હશે, ચારધામ મંદિરો હશે અને શૈક્ષણિક સંકુલો અને યાત્રી નિવાસો સાથે મંદિર સંસ્થાન બનાવવામાં આવશે અને તેમનું નામ શ્રી વિશ્વકર્મા ધામ રાખવામાં આવશે.
શિક્ષણ બાબતમાં કઈ રીતે ફોકસ કરવામાં?
આજે વસવાટી સમુદાયના બાળકો શિક્ષણ અ, શૈક્ષણિક રીતે બીજા બધા અન્ય સમુદાયો કરતા પાછળ છે, તો તેમને રોજગારલક્ષી શિક્ષણ મળી રહે, સ્કિલ ડેવલપમેન્ટ સાથે શિક્ષણ મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.